તો હેલો ફ્રેન્ડ્સ, ગુડ આફ્ટરનૂન, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો મિત્રો, આટલા થોડાક ઘઉં વાવલ છે અહીંયા, 2-2.5 વીઘાના ઘઉં છે. અને આ તમે દેખાય અહીંથી તમને હેયડો પડી ગયો બે બાજુ. વિડીયામાં બે સાઈડ, એક બાજુ પીરો પટ્ટો દેખાય ને એક બાજુ લીલો પટ્ટો દેખાય. એક જ દિવસે વાવેતર છે ને એક જ દિવસે હરખું પિયત બધીને આપેલું છે ને બધીને હરખા જ પિયત આપેલા છે. આને જ 10 પાણી આપ્યા તો આને 10 પાણી આપ્યા, એટલે 14 પાણી બધા થઈને આપવા પડશે. પણ આ બાજુ તમે જે જોઈ શકો પીરો પટ્ટો, એ લીધેલું બિયારણ છે અને આ બાજુ છે એ ઘરનું બિયારણ છે. તો આ બેની અંદર ફેર છે, એ કેટલો ફેર છે એ હું તમને લાઈવ તમને બતાવી દઉં. આ બાજુ તમે જોઈ શકો, બરોબર. તો આની લોર તમે જોઈ શકો, આ લીલા લીલા છે ને એની લોર એવડી લાંબી લોર છે, બરોબર. બધી લોયરું તમે જોઈ શકો, લાંબી લોયરું છે. આ ઘરના પુતરિયા ટાઈપ છે, પણ લોયરે લાંબા છે એટલે હેલા થાય એવી આહા છે દેખાય આમાં. આ બધી લોયરું લાંબી છે. અને આ જે છે એ ઓલો આપણે તૈયાર લીધેલ 496 કહીએ ને એ હોય કે ન્યારી ટુકડા, બરોબર. અને હિંગે લોયરે ટુકડી ટૂંકમાં દેખાય, ગમે એ લોયર લઈ લે ટુકડી. એટલે આ બિયારણનો ફેર છે એ બહુ પડે છે. એક આ નાનકડો વીડિયો એના માટે ઉતાર્યો. અને આની મુદત જે છે, બરોબર, આ જે એની મુદત લાંબી હોય તો હોય કદાચ, કારણ કે હજી આ બાજુ જે લીધેલું બિયારણ છે એ પીરા પડી ગયા, એટલે ટૂંક સમયની અંદર એ તૈયાર થઈ જાય પાકીને. અને આ ઘરના છે એને એક બે પાણી છે એ વધારે જોશે કદાચ. એટલે આ હે એ લાંબી મુદતના છે ને આ હે એ ટૂંકી મુદતના આપણે તૈયાર લીધું બિયારણ એ છે 496 કહીએ ને એ છે લગભગ ટુકડા. અને આ તો ઘરનું ગમે એ અડબાઓ અહીંથી વાવલ છે, પણ એની લોર લાંબી છે અને બિયારણ સારું છે એવું લાગે છે મને, અને મુદત થોડી લાંબી છે. બાકી ઘઉં નામી છે. ત્યાં મારે કડ કડ આવ્યા અટાણે, બરોબર. મારે કડ કમર કમર સુધી આવી ગયા છે અને 13-14 પાણી છે એ આપવાના છે બધા થઈને. 10 કે 12મું, 10મું 12મું પાણી અટાણે હાલે છે. તમે જોઈ શકો વીડિયો ઉતાર્યો ખાલી આ ફેર જો બતાવવા માટે કે બિયારણનો ફેર પડે બહુ ઘણો બધો. તો સારું, હાલો મિત્રો, વીડિયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ ને એવું કરજો અને કોમેન્ટ કરજો તમને આમાં ફેર દેખાય કે નથી દેખાતો, બરોબર. તમે વાવ્યા તો કેવું બિયારણ લઈને ઘઉં વાવ્યા એ કહેજો. સારું, હાલો, જય શ્રી કૃષ્ણ.